વડાપ્રધાન નરેન્દ્ર મોદીના 75મા જન્મદિવસની સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લામાં અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી. સાબર ડેરીના ચેરમેન શામળ પટેલે વડાપ્રધાનના દીર્ઘાયુ, સુખાકારી અને સારા સ્વાસ્થ્ય માટે વૈદ્યનાથ મહાદેવ મંદિરમાં ખાસ હવન યજ્ઞનું આયોજન કર્યું હતું. આ અવસરે તેમણે અરવલ્લી અને સાબરકાંઠા જિલ્લાની તમામ સગર્ભા બહેનોને સુખડીનું વિતરણ પણ કર્યું હતું. વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે પશુપાલકોમાં પણ આનંદની લાગણી જોવા મળી હતી.
આપણા દેશના વડાપ્રધાન અને ગુજરાતના પનોતા પુત્ર શ્રી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે આજે શિનોર ખાતે વૈદ્યનાથ મહાદેવ મંદિરમાં યજ્ઞ રાખેલો છે. એમનું જીવન અને એમનું આરોગ્ય સારું રહે, જીવન લાંબુ જીવે અને દેશની જે સેવા કરી રહ્યા છે એ મોટા પર પોતાનું આરોગ્ય સારું રહે, અત્યારે કરી રહ્યા છે. પણ એવી પ્રાર્થના માટે અમે શિનોર ખાતે સાબર ડેરીના ડિરેક્ટરો અને અમારા ચેરમેનશ્રી અમે નક્કી કર્યું કે ભગવાન શ્રીના ચરણોમાં આપણે યજ્ઞ કરીએ અને નરેન્દ્રભાઈ મોદી પોતે જે સેવા કરી રહ્યા છે વર્લ્ડ લેવલે આપણા દેશની, એ આગળ વધે અને એમનું તબિયત સારું રહે એ માટે અમે યજ્ઞ કરાયો છે. અને બધા ડિરેક્ટરો એકત્ર થઈ અને ભગવાનની પ્રાર્થના પણ કરી છે કે ખરેખર એ લાંબુ આયુષ્ય આપે અને સારું આરોગ્ય આપે એવી ભગવાન પાસે અમે પ્રાર્થના કરીએ છીએ. અસ્તુ, જય માતાજી.
આજે આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસ નિમિત્તે એક શિનોલ વૈદ્યનાથ મંદિરની અંદર એમના આયુષ માટે, એમના આરોગ્ય માટે અને દેશની જે સેવા કરી છે એ નિમિત્તે વૈદ્યનાથ મહાદેવની અંદર એમના જન્મદિવસ નિમિત્તે એમની શુભકામનાઓ માટે એક યજ્ઞનું આયોજન કર્યું છે. એ યજ્ઞ નિમિત્તે નરેન્દ્રભાઈનું આયુષ્ય વધે, સુખાકારી થાય અને દેશનું સારું કામ કરે એ અપેક્ષાએ સાબર ડેરીના માધ્યમથી અમારા ડિરેક્ટરો સહિત અને ભાઈ ભૂદેવ એમની સમક્ષ ઋષિભાઈ શાસ્ત્રી આ યજ્ઞનું આયોજન કર્યું છે. એ આ નિમિત્તે થોડા શ્લોક બોલશી અને નરેન્દ્રભાઈનું આયુષ્ય વધે એવી શુભેચ્છાઓ.
ઓમ જુમ સઃ ઓમ ભૂર્ભુવઃ સ્વઃ ઓમ ત્ર્યંબકં યજામહે સુગંધિં પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમિવ બંધનાन् મૃત્યોર્મુક્ષીયમામૃતાत्. ઓમ સ્વઃ ભુવઃ ભુઃ ઓમ સ જુમ ઓમ ઓમ. આજે 17 નવેમ્બર એટલે આપણા સૌના લોકલાડીલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો જન્મદિવસ. પૂજ્ય હીરાબાના કુખે અવતરિત થયેલા યુગ પુરુષ શ્રી નરેન્દ્રભાઈ મોદી જેવી રીતે અવિરત આ દેશની સેવા કરી રહ્યા છે, દેશ અને વિદેશમાં એમને પોતાનો નામના અને આ દેશની નામના મેળવી છે, એવા યશસ્વી નરેન્દ્રભાઈ મોદીના જન્મદિવસ નિમિત્તે સાબર ડેરીના ચેરમેન શ્રી શામળભાઈ પટેલ સહિત સર્વે ડિરેક્ટરોના નિશ્રા હેઠળ વૈજનાથ મહાદેવ ખાતે ભગવાન મહાદેવના ચરણોમાં હોમ જુમ સહ ભૂર્ભુવ સ્વઃ એટલે કે અમૃત સંજીવની મંત્ર અનુષ્ઠાન અને મહામૃત્યુંજય યજ્ઞનું અત્રે આયોજન કરેલ છે. સર્વે ડિરેક્ટર સહિત સમગ્ર સાબરકાંઠા અરવલ્લી જિલ્લાના પશુપાલકોના પ્રતિનિધિત્વ સ્વરૂપે આ ડિરેક્ટરો અને ચેરમેન સાહેબ દ્વારા આ યજ્ઞનું સુંદર આયોજન કરેલ છે. તો આપ સર્વે સૌ મળીને ભગવાન મહાદેવજીના ચરણોમાં દંડવત નમસ્કાર કરીને પ્રાર્થના કરીએ કે આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદીનું આયુષ્ય, આરોગ્ય નિર્મલ રહે, સુખાકારી રહે અને આપણા સૌના મનોકામના એમને કાર્યક્ષેત્ર હેઠળ પૂર્ણ થાય એ ભગવાન મહાદેવના ચરણોમાં નમસ્કાર. હર હર મહાદેવ, નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ.